નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાંગ્લાદેશ એરફોર્સ એક લડાકુ વિમાન રેનાકડ વિસ્તારમાં આવેલી એક સ્કૂલની બિલ્ડિંગ પર ક્રેશ થયું હતું. આ ભયાનક દુર્ઘટનામાં વિમાનના પાયલોટનું મોત થયું છે. સોળ બાળકો સહિત ઓગણીના મોત થયા છે. ઉલ્લેખનીય છે કે આવી જ રીતે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન મેડિકલ હોસ્ટેલની મેસ પર ક્રેશ થયું હતું. જો કે તે સમયે ઘણા ત્યાં લોકો હાજર હતા અને આ ઘટનામાં બસો ચાલીસથી વધુ લોકોના મોત થયા હતા. વધુ વાત કરવામાં આવે તો સ્થાનિક મીડિયા અહેવાલ અનુસાર આ ઘટના ઢાકા ગીચ વિસ્તારમાં બની હતી. એરફોર્સનું વિમાન અચાનક નિયંત્રણ ગુમાવી બેઠું અને સીધું જ એક સ્કૂલની બિલ્ડિંગમાં તૂટી પડ્યું હતું. વિમાન જમીન પર ટકરાયું સાથે જ એક પ્રચંડ ધમાકો થયો હતો અને આગના ગોટે ગોટા આકાશમાં ઉડવા જોતા મળ્યા હતા. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારોમાં અફરાતફરી અને ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો બાંગ્લાદેશ સશસ્ત્ર દળોએ ત્યારે સત્તાવાર એજન્સી દ્વારા ત્યારે આપવામાં આવેલી માહિતી અનુસાર એરફોર્સનું આ ટ્રેનિંગ વિમાન નિયમિત ઉડાન ભરી પર હતું અને દરમિયાન તેમને કોઈ ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે પાયલોટોએ ત્યારે વિમાન પરથી નિયંત્રણ ગુમાવી દીધું હતું. વિમાન રહેણાંક વિસ્તાર તરફ આગળ વધે તે પહેલાં જ પાયલોટે તેની ખાલી જગ્યા તરફ વાળવાનો પ્રયાસ કર્યો અને છેલ્લી ક્ષણે વિમાન ત્યારે વિમાનમાંથી બહાર કૂદી ગયું. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.